નમસ્કાર મિત્રો, જમ્યા બાદ પેટ ભારે લાગવું, ખાટા ઓડકાર આવવા, પેટમાં ગેસ થઈ જવો, એસિડિટી થઈ જવી, ત્યારબાદ ગેસ ઉપર આવો, જેને ઘણા લોકો ભાઈ અવળા ગેસ તરીકે પણ મિત્રો ઓળખે છે. આ બધી સમસ્યાઓથી જો તમે કંટાળી ગયા હો ને, તો આજનો વીડિયો મિત્રો તમારા માટે છે. કારણ કે આજના વિડીયોમાં એક એવું ડ્રિંક છે જે તમારે ઘરે બનાવવાનું છે અને તમારો જમવાનો જે પણ સમય હોય, જે શેડ્યુલ હોય, એના 1 કલાક પહેલા આ ડ્રિંકનું તમારે સેવન રેગ્યુલર તમારે કરવાનું છે, જેથી કરીને આ કોમન સમસ્યાઓ જેવી કે ગેસ, એસિડિટી, ત્યારબાદ પેટ ભારે લાગવું, પાચન શક્તિ તમારી નબળી હોવી, આ તમામ સમસ્યાઓમાં તમને રાહત જોવા મળશે. તેના માટે કઈ રીતે ડ્રિંક બનાવવાનું છે એ તમને માહિતી આપીશ. આ સાથે સાથે મિત્રો, વિડીયોના અંતમાં 2 થી 3 બોનસ ટીપ છે એને પણ તમારા સાથે શેર કરીશ, એને પણ તમે અચૂકથી ફોલો કરી દેજો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે એ ડ્રિંક બનાવવા માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન જોઈએ. નંબર ફર્સ્ટ, એટલે કે પહેલા નંબર પર મિત્રો જોઈશે એ છે આદુ, એટલે કે જિંજર. તમારે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છે એ તમારે લઈ લેવાનો છે. તમારા ઘરે જે વાટવાનો ખલ હોય તેની અંદર એ 1 ઇંચ જે આદુનો ટુકડો તમે લીધો છે એને બરોબર તમારે વાટી દેવાનો. ત્યારબાદ એક નાની વાટકી છે એ તમારે લેવાની છે. હવે વટાઈ ગયેલું જે આદુ છે, નાનો બાઉલ તમે લીધો, એ વાટકીની ઉપર તમારે ગળણી તમારે રાખવાની છે અને જે વટાઈ ગયેલું જે આદુ છે એ તમે ગળણી ઉપર રાખીને દબાવશો તો નીચે આદુનો રસ છે એ નીકળી જશે. હવે તમારે 1 ચમચી આદુના રસની મિત્રો જરૂર પડશે, તો તમારે એ વાટકીની અંદર 1 ચમચી જેટલો આદુનો રસ છે એ તમારે એડ કરી દેવાનો છે. ત્યારબાદ તમારે અડધી ચમચી લીંબુનો રસ, લેમન જ્યુસ, જે લીંબુનો રસ છે એ અડધી ચમચી એડ કરી દેવાનો છે. અને ત્રીજા નંબર પર મિત્રો આવે છે એ છે સિંધવ મીઠું. સિંધવ મીઠું ચપટી ભર તમારે નાખવાનું છે. આ ત્રણેય વસ્તુ નાના વાટકામાં લઈને તમારે ચમચીની મદદથી પ્રોપર તમારે હલાઈ દેવાની, જેથી કરીને પ્રોપર એનું મિશ્રણ થઈ જાય. ત્યારબાદ તમારે જમવાનો જે પણ સમય હોય, માની લો કે એકાદ વાગ્યાની આજુબાજુ તમે જમતા હોય બપોરે, તો 12 વાગ્યાની આસપાસ આ જે તમે ત્રણેય વસ્તુનું જે મિશ્રણ બનાવ્યું છે એને તમારા મોઢામાં મૂકીને ધીમે ધીમે આ રીતે તમારે ફરાવવાનું છે, જેથી કરીને મોઢામાં રહેલી સલાઈવા છે, લાળ છે એ પડે. ત્યારબાદ તમારે ધીમે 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 તમારે ઉતારી દેવાનું છે. આ તમે 2-3 દિવસ સુધી સાહેબ તમે ફોલો કરો, પેટની જે સમસ્યા જે અત્યારે ઘર કરી ગઈ છે, જે કોમન બની ગઈ છે, ગેસ, એસિડિટી, ખાટા ઓડકાર આવવા, ત્યારબાદ પાચન શક્તિ તમારી કમજોર હોવી, આ તમામ સમસ્યાઓમાં તમને રાહત જોવા મળશે અને આ બધી સમસ્યાઓ તમારાથી 10 ફૂટ દૂર રહેશે. આ સાથે સાથે મિત્રો, વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધેલું હતું 2 થી 3 જે બોનસ ટીપ છે એ પણ તમારા સાથે શેર કરવા માંગીશ. તેમાં ટીપ નંબર ફર્સ્ટ, એટલે કે ટીપ નંબર 1માં મિત્રો એ છે કે જો તમને જમવાની સાથે સાથે પાણી પીવાની ટેવ હોય તો એને આજથી જ એવોઇડ કરજો, આજથી તમે બંધ કરી દેજો. કારણ કે જે ખોરાકના પાચન કરવા માટે આપણા શરીરમાંથી ગેસ્ટ્રિક એસિડ રિલીઝ થાય છે. હવે જો તમે જમવાની સાથે સાથે, એટલે કે એક કોળિયો તમે જમશો, તો એક બે કોળિયા જમશો અને ત્યારબાદ તમે પાણી પીશો, એટલે કે મિત્રો જે ગેસ્ટ્રિક એસિડ તમારા ખોરાકનું પાચન કરવા માટે જે રિલીઝ થયો છે એ ડાયલ્યુટ થઈ જશે જો તમે પાણી તમે ખોરાકની સાથે સાથે પીશો તો.
જેથી કરીને તમારી પાચન શક્તિ નબળી પડશે અને જેના કારણે ગેસ, એસિડિટી અને આ કબજિયાત એ બધી પેટની ઘણી બધી સમસ્યાઓ મિત્રો થઈ શકે છે. એટલે કે આ બાબત ખૂબ જ નાની છે પણ ખૂબ અગત્યની છે. એટલે કે આજથી તમારે આ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. અને તમે પણ જો સાહેબ જમવાની સાથે સાથે પાણી પીતા હોય તો એને આજથી તમે બંધ કરી દેજો. હા, જમ્યાના 30થી 40 મિનિટ બાદ તમે પાણી પી શકો છો. ત્યારબાદ મિત્રો ટીપ નંબર સેકન્ડ, એટલે કે જો તમને પણ તીખું, તળેલું, સ્પાઇસી, મસાલેદાર, તેલવાળું, ચટાકેદાર ખાવાની ટેવ હોય, એટલે કે મિત્રો એટલું જ છે કે જો તમને સાહેબ ફાસ્ટફૂડ ખાવાની ટેવ હોય અને એ પણ રૂટીનનું, રોજ ફાસ્ટફૂડ ખાવ નહીં તો તમારો દિવસ જાય નહીં. ઘણા લોકોને એવી મિત્રો ખરાબ ટેવ હોય છે. એટલે એવું પણ મિત્રો નથી કહેતો કે તમે સંપૂર્ણ રીતે બંધ કરી દેશો. હા, કોઈ દિવસ તમે બહાર ગામ ગયા હોય અને કોઈ કારણસર તમારે ખાવાનું થાય તો ચાલે, પરંતુ એને તમારે ફાસ્ટફૂડને તમારે હેબિટ નહીં બનાવી દેવાની. કારણ કે જો તમે હેબિટ બનાવી દેશો તો રોગના ભોગ બનશો, કારણ કે તમારું પેટ છે એ ખરાબ થઈ જશે. પેટ જો તમારું ખરાબ તો ઘણી બધી બીમારીઓ તમારા શરીરમાં પ્રવેશશે. ટૂંકમાં મિત્રો એટલું જ કહીશ કે ફાસ્ટફૂડને તમે હેબિટ ના બનાવી દેતા, બસ એટલું જ તમારે ધ્યાન રાખવાનું છે. અને તીખું, તળેલું, મસાલેદાર, સ્પાઇસી વધારે ખાતા હોય તો કંટ્રોલમાં તમે કરી દેજો. ત્યારબાદ મિત્રો આવે છે ટીપ નંબર થર્ડ. તો મિત્રો ત્રીજી ટીપમાં એ છે કે જો તમને લેટ નાઇટ જમવાનું ટેવ હોય અને જમીને તરત જો તમે સૂઈ જતા હોય તો એ આજથી તમે બંધ કરી દેજો. જમવાનો સમય અને રાત્રે સૂવાનો સમય બંને વચ્ચે મિનિમમ 2.5થી 3 કલાકનો ગેપ તો હોવો જ જોઈએ, જેથી કરીને જે પણ ખોરાક તમે ગ્રહણ કર્યો છે, જે ખોરાક તમે જમ્યા છો એનું આસાનીથી મિત્રો પાચન થાય. તો જમીને તરત તમે સૂઈ જશો તો તમારા જે ખોરાક છે એનું પ્રોપર પાચન નહીં થાય. પાચન નહીં થાય તો ધીમે ધીમે એમાં સડો લાગશે, જેથી કરીને મિત્રો ગેસ, એસિડિટી, કબજિયાત આ ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે. એટલે કે રાત્રે તમે 7, 7:30ની આજુબાજુ જમી લેજો અને 10, 10:30ની આજુબાજુ તમે સૂઈ શકો છો. એટલે કે 2.5થી 3 કલાકનો જે ગેપ રાખશો જેથી કરીને તમારા ખોરાકનું પ્રોપર પાચન થશે અને આ બધી કોમન સમસ્યાથી મિત્રો તમે આસાનીથી બચી શકો છો. અને ટીપ નંબર 4, ચોથી ટીપ છે એ ખૂબ જ અગત્યની છે. એ છે મિત્રો કે ગમે તેવો પણ સાહેબ તમારો બીજી શેડ્યુલ હોય તો મિનિમમ કમસે કમ અડધો કલાક એટલે કે 30 મિનિટ જેટલો સમય, 24 કલાકમાં તમારે 30 મિનિટ જેટલો તમારો સમય કાઢવાનો છે અને કોઈને કોઈ ફોર્મેટમાં તમારે એક્સરસાઇઝ કરવાની છે. હા, સવારે જો તમારા પાસે સમય ના હોય તો સાંજે, પરંતુ ગમે ત્યારે તમારે 30 મિનિટ તમારે એક્સરસાઇઝ કરવાની છે. હા, એ એક્સરસાઇઝની અંદર યોગા અભ્યાસ કરી શકો છો, રનિંગ કરી શકો છો, સ્વિમિંગ કરી શકો છો, સાયકલિંગ કરી શકો છો. જો તમે જીમમાં જતા હોય તો જીમમાં જઈ શકો છો. 5000 સ્ટેપ મિત્રો કંઈ ના થાય તો મિત્રો 5000 સ્ટેપનો તમારે ટાર્ગેટ રાખવાનો, તમારે વોકિંગ કરવાનું છે બસ. આ બધી બાબતો ખૂબ નાની છે અને અત્યારે મિત્રો આ બધું એક્સરસાઇઝ બધા કરતા નથી, જેના કારણે તમારું શરીર એકદમ આળસુ થાય છે અને શરીર રોગનો ભોગ બને છે. એટલે કે મિત્રો એટલું જ કહેવા માંગુ છું કે કોઈને કોઈ ફોર્મેટમાં તમે એક્સરસાઇઝ કરો, જેથી કરીને તમે જીવો ને ત્યાં સુધી તમે સ્વસ્થ અને એકદમ મસ્ત તંદુરસ્ત રહી શકો છો. એટલે કે મિત્રો, આ બોનસ ટીપ મેં તમારા સાથે શેર કરી, એને પણ તમારે ફોલો કરવાની છે. આ સાથે સાથે મિત્રો, મેં તમને જે મિશ્રણ કીધું, આદુનો રસ, લીંબુનો રસ અને જે સિંધવ મીઠું છે, આ ત્રણેયનું મિશ્રણ કરીને જમ્યાના 1 કલાક પહેલા જો તમે પીવો છો ને 3થી 4 દિવસ સુધી, તો ગેસ, એસિડિટી, ખાટા ઓડકાર આવવા, આ બધી કોમન સમસ્યાઓ છે ને, એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. આપ આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ નીચે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને બીજા આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.